રૂથનું પુસ્તક અને તેનો પહેલો અધ્યાય, તેનું આજથી વાંચન શરૂ કરીશ. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું આઠમું પુસ્તક રૂથનું પુસ્તક અને તેનો પ્રથમ અધ્યાય. હવે ન્યાયાધીશો ન્યાય કરતા હતા તે વખતે એવું બન્યું કે દેશમાં દુકાળ પડ્યો. એથી બેથલેહેમ યહૂદિયાનો એક માણસ તેની પત્ની તથા તેના પુત્રોને લઈને મોઆબ દેશમાં જઈ વસ્યો. તે માણસનું નામ અલીમેલેખ, તેની પત્નીનું નામ નાઓમી ને તેના બે પુત્રોના નામ માહલોન તથા કિલ્યોન હતા. તેઓ બેથલેહેમ યહૂદિયાના એફ્રાતીઓ હતા. તેઓ મોઆબ દેશમાં આવીને ત્યાં રહ્યા હતા. હવે નાઓમીનો પતિ અલીમેલેખ તેની પત્ની તથા તેના બે પુત્રોને મૂકીને મરણ પામ્યો અને તે પુત્રો મોઆબી સ્ત્રીઓની સાથે પરણ્યા. તેમાંની એકનું નામ ઓર્પા ને બીજીનું નામ રૂથ હતું. તેઓ ત્યાં આશરે 10 વર્ષ રહ્યા. પછી માહલોન તથા કિલ્યોન બંને મરણ પામ્યા. એમ નાઓમીને તેના બે પુત્રો તથા તેનો પતિ એકલી મૂકી ગયા. આથી તે પોતાની પુત્રવધુઓની સાથે મોઆબ દેશમાંથી પાછી પોતાના વતન જવા માટે તૈયાર થઈ, કેમ કે તેણે મોઆબ દેશમાં સાંભળ્યું હતું કે Jehovah એ પોતાના લોકોની ખબર લીધી છે, એટલે કે તેઓને અન્ન આપ્યું છે. જે જગ્યાએ તે રહેતી હતી ત્યાંથી તે તથા તેની સાથે તેની બે પુત્રવધુઓ ચાલી નીકળી અને તેઓ યહૂદિયા દેશમાં પાછી જવા માટે રસ્તે પડી. નાઓમીએ પોતાની બે પુત્રવધુઓને કહ્યું, તમે પોતપોતાને પિયર પાછી જાઓ. જેમ તમે મરનારા ઉપર તથા મારા ઉપર દયા રાખી છે તેમ Jehovah તમારા પર દયા રાખો. Jehovah કરે ને તમે પરણો ને પોતપોતાના પતિના ઘરમાં એશ આરામ ભોગવો.
પછી તેણે તેઓને ચુંબન કર્યું અને તેઓ પોક મૂકીને રડી પડી. તેઓએ તેને કહ્યું, એમ નહીં બને, અમે તો તમારી સાથે તમારા લોકો મધ્યે પાછી આવીશું. ત્યારે નાઓમીએ કહ્યું, મારી પુત્રીઓ, પાછી વળો. તમે મારી સાથે કેમ આવવા માગો છો? શું હજી મને પુત્રો થવાના છે કે તેઓ તમારા પતિ થાય? મારી પુત્રીઓ, પાછી વળીને ચાલી જાઓ, કેમ કે હું એટલી બધી વૃદ્ધ થઈ ગઈ છું કે હવે મારાથી ફરી પતિ કરાય નહીં. જો હું કહું કે મને આશા છે, જો હું આજે રાતે જ પતિ કરું ને વળી મારે પેટે પુત્રનો પ્રસવ થાય, તો પણ શું તેઓ પુખ્ત ઉંમરના થાય ત્યાં સુધી તમે રાહ જોશો? તો શું તમે પતિ કર્યા વગર રહેશો? ના, મારી પુત્રીઓ, કેમ કે તમારી ખાતર મને ઘણું દુઃખ થાય છે, કેમ કે Jehovah નો હાથ મારી વિરુદ્ધ થયો છે. ત્યારે તેઓ ફરીથી પોક મૂકીને રડી અને ઓરપાએ પોતાની સાસુને ચુંબન કર્યું, પણ રૂથ તેને વળગી રહી. ત્યારે નાઓમીએ કહ્યું, જો તારી દેરાણી પોતાના લોકોની પાસે તથા પોતાના દેવતાની પાસે પાછી ગઈ છે, તું પણ તારી દેરાણીની પાછળ પાછી જા. ત્યારે રૂથે કહ્યું, તમને છોડવાની તથા તમારી પાસેથી પાછી જવાની આજીજી મને ન કરો, કેમ કે જ્યાં તમે જાઓ છો ત્યાં જ હું જવાની અને જ્યાં તમે રહેશો ત્યાં જ હું રહેવાની. તમારા લોકો તે મારા લોકો ને તમારા ઈશ્વર તે મારા ઈશ્વર થશે. જ્યાં તમે મરશો ત્યાં જ હું મરીશ ને ત્યાં જ હું દફનાવાઈશ. જો મોત સિવાય બીજું કંઈ મને તમારાથી જુદી પાડે તો Jehovah મારું મોત લાવે ને એથી પણ વધારે દુઃખ આપે. જ્યારે નાઓમીએ જોયું કે મારી સાથે આવવાનો તેનો દ્રઢ નિશ્ચય છે, ત્યારે તેણે તેને કહેવાનું મૂકી દીધું. એમ તેઓ બંને મુસાફરી કરતા કરતા બેથલેહેમ પહોંચ્યા. તેઓ બેથલેહેમ આવ્યા ત્યારે એમ થયું કે આખા નગરના લોકોને તેની પ્રત્યે દિલસોજી ઉત્પન્ન થઈ અને ત્યાંની સ્ત્રીઓએ પૂછ્યું, શું આ નાઓમી છે? ત્યારે તેણે તેઓને કહ્યું, મને નાઓમી એટલે મીઠી ન કહો, મને તો મારા એટલે કડવી કહો, કેમ કે સર્વસંમત ઈશ્વરે મારા પર ઘણી સખ્તાઈ ગુજારી છે.
અહીંથી હું ભરપૂરપણે નીકળી હતી, પણ Jehovah મને ખાલી સ્વદેશમાં પાછી લાવ્યા છે. Jehovah એ મારી વિરુદ્ધ સાક્ષી પૂરી છે ને સર્વસમર્થે મને વિપત્તિમાં મૂકી છે. તો તમે મને નાઓમી કહીને કેમ બોલાવો છો? એમ નાઓમી તથા તેની સાથે મોઆબ દેશમાંથી આવેલી તેની પુત્રવધુ રૂત મોઆબણ પાછી આવી અને જવની કાપણીની શરૂઆતમાં તેઓ બેથલેહેમમાં આવી. પ્રભુ, આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીશું કે આકાશવાસી અમારા પ્રેમાળ પરમેશ્વર પિતા, આકાશ જેનું રાજ્ય અને પૃથ્વી જેનું પાયસન, એવા અમારા મહાન દેવ, અમે તમારો આભાર માનીએ છીએ બાપ. રાત્રે તમે અમારું અજાયબ જેવું રક્ષણ કર્યું પ્રભુ. સવારે તમને આ સુંદર દિવસ આપ્યો અને તમારા જે વચનો વાંચવાનો સમય આપ્યો, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ. હા પ્રભુ પિતા, આ વચન પર તમારા પુષ્કળ આશીષ અને તમારી કૃપા આવવા દેજો. જે લોકો સાંભળે છે પ્રભુ, એમના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરજો. કોઈક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. જ્યાં જ્યાં પ્રભુ લડાઈ છે, તોફાન છે, વરસાદ છે, ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે, ત્યારે પ્રભુ પિતા બધું શાંત કરો. તમારા સંતો સેવકોના મુખની વાણી તમે થજો અને એ દ્વારા ઘણા આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. જે લોકો તમારા બાળકોને સતાઈ રહેલા છે એ લોકો માટે અમે ખાસ માગીએ છીએ પ્રભુ, એમના હૃદયમાં વાત અને વ્યવહાર કરો, પસ્તાવાવાળું હૃદય આપો પ્રભુ, અને એમના ઘૂંટણ પ્રભુ તમારી આગળ નમે પ્રભુ, અમને અને એમના હોઠોએ તમને માન આપે એવું તમે થવા દેજો. જેઓ સતાઈ રહેલા છે બાપ, એવા માટે પણ માગીએ છીએ કે તમે તેમને મક્કમ બનાવો પ્રભુ, અને નીડર બનાવો, બળવાન બનાવો, એવી તમારી પાસે અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ. જે લોકો બીમાર છે તેઓને સાજાપણું આપજો, દુઃખિત પરિવારને દિલાસો આપજો, નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોનો નાથ તમે થજો. ઘણા બધા લોકો પ્રભુ પિતા ભટકી ગયેલા છે તમારા માર્ગમાંથી, ત્યારે એ લોકો તમારા માર્ગમાં પાછા વળે એવું તમે થવા દેજો. જ્યાં સુધી હજુ તમારું નામ કોઈ જગ્યાએ નથી લેવાયું, તમને ઓળખતા નથી, એવી જગ્યાએ પ્રભુ પિતા તમને ઓળખે અને તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. હા બાપ, તમારું આવું ખૂબ જ નજદીક છે પ્રભુ. તમે આવો ત્યારે અમે તમને મળવાને તૈયાર રહીએ, એ માટે પ્રભુ તમે અમને તૈયાર કરો એવી તો અમે કૃપા માગીએ છીએ. ફરીને મળીએ ત્યાં સુધી તમે અમારી સાથે ને પાસે રહેજો. અમારા પાપ ગુના અપરાધોની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝારીના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન.
આમેન, આમેન.